દશામાનું વ્રત. દશામાનું વ્રત શ્રાવણ સુદ એકમ. શ્રાવણ સુદ એકમ એટલે શ્રાવણ બેસતો મહિનો, ત્યારે દશામાનું સ્થાપન થતું હોય છે અને માતાજીનું સ્થાપન દસ દિવસનું હોય છે. એમાં જો આ બધી મેં તૈયારી કરી લીધી છે માતાજીની સ્થાપનની અને દશામાં હરખના મેં તેડ્યા છે. સ્થાપન માટે આ ઘઉં લીધા છે અને આરતી છે પાંચ દિવેટવાળી માતાજીની આરતી કરવા માટે. અબીલ, ગલાલ, કંકુ, ચોખા, માચીસ, પછી ચોખાનો વાડકો, માતાજી માટે દૂધ છે, થોડું સાકર નાખેલું, સાકરિયા દાણા, પછી ફરાળી બિસ્કિટ ધર્યા છે અને આ ફ્રૂટ બધા તૈયાર કરી દીધા છે. પછી એક વાડકી લીધી છે ખાલી, એમાં કંકુ કોરું નાખી અને આ સૂતરનો દડો છે ને એના દસ દસ દોરા લઈ અને દસ ગાંઠ વાળો દોરો બનાવવાનો છે. નાડા નાડા ચડી છે, પછી કંકુની ડબ્બી, આસોપાલવના પાન, તમે નાગરવેલના પાન અથવા આંબાના પાન કે આસોપાલવના પાન કોઈ પણ પાન લઈ શકો. અને કંકાવટી છે, કંકુ તૈયાર કર્યું છે ગોળીને શ્રીફળ ઉપર ચાંદલો કરવા માટે. આ અખંડ દીવો છે અને આ કુંભનું કુંભ સ્થાપન માટે કુંજો છે પાણીનો ભરેલો, શ્રીફળ અને આ જે લોટી છે ભરેલી તે માતાજીનું સ્થાપન કરશું ને તો માતાજીને સ્થાપન પાસે એ તાંબાની લોટી ભરેલી મૂકશું અને નાની જે લોટી છે એ આરતી થઈ જાય માતાજીની પછી ફરતે ધારાવડી દેવા માટે તૈયાર કરી છે. અને આ બધી વસ્તુ મેં તૈયાર કરી દીધી છે માતાજીના સ્થાપન માટે, દશામાના વ્રતની પૂજાપાની સ્થાપનની તૈયારી. માતાજીનું સ્થાપન હવે થઈ ગયું છે અને ચાલો હવે હું તમને માતાજીના દર્શન કરાવું. દશામાનું સ્થાપન થઈ ગયું છે અને માતાજીના દર્શન કેવા સરસ થઈ ગયા છે. મારા માતાજી હરખના તેડા છે મેં.
જય દશામાં. માતાજીનું આગમન થઈ રહ્યું છે, માતાજીનું સ્થાપન થઈ ગયું છે. જય દશામાં, હે મારી માં.
દશામાનું વ્રત શ્રાવણ સુદ એકમથી ચાલુ થાય છે, બેસતા મહિનાથી, અને દસ દિવસ માતાજીની પૂજા કરવાની હોય છે અને છેલ્લે દિવસે જાગરણ કરવાનું હોય છે, દસ દિવસના એકટાણા કરવાના હોય છે. દશામાની સ્થાપના આપણે ઘરે કરીએ એટલે આપણને માતાજીની પૂજા કરવાનો અવસર મળે છે, આપણને પૂજા કરવાનો લાભ મળે છે. આપણે માતાજી તેડીને એટલે આપણે આમ ઘરમાં આમ ઉત્સવ જેવું ઉત્સાહતા બધામાં આવે છે. અને દરરોજ સવારે માતાજીનું દસ દિવસ સુધી સવાર સાંજ બે ટાઈમ ભગવાન માતાજીને પ્રસાદી ધરવાની, આરતી કરવાની, વાર્તા વાંચવાની, પછી માતાજીને બપોરે એક ટાઈમ વ્યવસ્થિત ભોજન થાળ ધરવાનો અને સવાર સાંજ બે ટાઈમ આરતી કરવાની ને માતાજીનો થાળ ગાવાનો. માતાજીનું સ્થાપન કરીએ ત્યારે કુંભ સ્થાપન પણ હોવું જોઈએ. કુંભ સ્થાપનમાં કુંભ પાણીથી ભર્યો છે મેં અને નાડાછડી બાંધી છે કુંભને અને શ્રીફળને. પછી આસોપાલવના પાન ચારેય બાજુ મૂકી દીધા છે. કુંભને ચાંદલા કર્યા છે, શ્રીફળને ચાંદલો કર્યો, ઉપર ચાંદલો કર્યો અને ચોખા ચોખા નાખી અને ચોખાથી કુંભને વધાવી લીધો છે માતાજીને ને કુંભને. અખંડ દીવો ઘણા દસ દિવસ સુધી તો રાખતા જ હોય છે, પણ તમે દસ દિવસ ન રાખો તો દસમે દિવસે અને જાગરણ સુધી તો રાખવો જ. દશામાનું સ્થાપન કરીએ ને ત્યારે દોરો બનાવી લેવાનો. આવી રીતે બનાવવાનો હોય છે. સૂતરના દસ તાતણા લેવાના, બે, ત્રણ, નવ, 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 દસ. આ દસ સૂતરના તાતણા લેવાના અને આ દોરાને દસ ગાંઠો વાળવાની. આવી રીતે દસ ગાંઠો વાળી લેવાની. નવ અને આ દસ. આવી રીતે દસ ગાંઠ વાળવાની છે. દસ સૂતરના દોરા લઈને દસ ગાંઠ વાળવાની છે. અને ગાંઠ છે ને બહુ ફીટ નથી વાળવાની, થોડી ઢીલી રાખવાની છે. અને પછી છે ને આને દોરાને ધૂપ દઈ દેવાનો. ધૂપ દેવાઈ જાય પછી વાટકીમાં થોડું કંકુ નાખવાનું અને એમાં દોરો નાખી દેવાનો અને દોરો કંકુ વાળો કરી નાખવાનો. આવી રીતે આ દોરો દસ દિવસ સુધી આપણે વાર્તા કરીએ ને ત્યારે હાથમાં રાખવાનો. વાર્તા કરતી વખતે ચોખા હાથમાં લેવાના, પછી દોરાને ધૂપ દઈ અને હાથમાં રાખવાનો વાર્તા કરતી વખતે, અને વાર્તા પૂરી થઈ જાય પછી એક દોરાની ગાંઠ છોડી નાખવાની અને પછી આ ચોખા પક્ષીને નાખી દેવાના અને આ પાછો દોરો ગાંઠ છોડી અને વાટકીમાં મૂકી દેવાનો અને આ વાટકી માતાજી પાસે મૂકી દેવાની. આવી રીતે દસે દસ દિવસ સુધી વાર્તા કરવાની અને એક એક ગાંઠ છોડતા જવાની. આવી રીતે દસ દિવસ ભક્તિભાવથી માતાની પૂજા કરવાની અને દસમે દિવસે માતાજીને જળમાં વિસર્જન કરી દેવાનું. ત્યારે આ દોરો પણ સાથે જળમાં પધરાવી દેવાનો. આ રીતે માતાજીનું પૂજન કરવાનું.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.